સાંભળો, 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 સૌ ગ્રામજનો સાંભળો, આપણા સૌના કામની વાત, બાળકોના હિતની વાત. ભાઈ, શું છે આપણા કામની વાત અને બાળકોના હિતની વાત? બે ટીપા દરેક વાર બાળકની લઈએ દરકાર. પણ ભાઈ, બે ટીપા સીના પીવડાવવાના એ તો કહો. પાંચ વર્ષ સુધીના તમામ બાળકોને દરેક વખતે પોલિયોના બે ટીપા અચૂક પીવડાવો. પોલિયો દિવસ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસને રવિવાર. આપના પાંચ વર્ષ સુધીના તમામ બાળકોને નજીકના પોલિયો બૂથ પર લઈ જઈને પોલિયોના બે ટીપા અવશ્ય પીવડાવો. પણ ભાઈ, ભારત પોલિયો મુક્ત થઈ ગયો છે તો પણ પોલિયો પીવડાવવાનો? હા ભાઈ, ભારત પોલિયો મુક્ત થઈ ગયેલ છે, પરંતુ હજુ પણ કેટલાક દેશમાંથી પોલિયો નાબૂદ ન થયો હોવાથી તે ફરીથી ફેલાવાની શક્યતા રહેલી છે. આપના બાળકને દર વખતે પોલિયોના ટીપા પીવડાવી ભારતને પોલિયો મુક્ત બનાવી રાખવામાં આપનું યોગદાન આપો. વધુ જાણકારી માટે આપના નજીકના આરોગ્ય કાર્યકર, સરકારી દવાખાના, આશા અથવા આંગણવાડી કાર્યકરનો સંપર્ક કરો. વિરમગામ અમદાવાદ જિલ્લા સહિત પોલિયો દિવસ રાજ્યના તમામ જિલ્લા કોર્પોરેશનમાં ઉજવવામાં આવશે. સૌએ ધ્યાનમાં રાખવાનું છે, પોલિયો દિવસ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસને રવિવાર. હવે તમે કોઈ ભૂલતા નહીં અને બે ટીપા દરેક વાર બાળકની લઈએ દરકાર. પોલિયો દિવસ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસને રવિવાર. હા ભાઈ, અમે પણ રવિવારે બાળકને પોલિયો ચોક્કસ પીવડાવીશું. આ વિડીયોની લિંક આપ પણ આપના મિત્રો સુધી, પરિવારજનો સુધી શેર કરશો અને ભારતને પોલિયો મુક્ત બનાવવામાં આપનું યોગદાન આપશો. ધન્યવાદ.